અમદાવાદ ખાતે રાહુલ ગાંધીનું આગમન થઈ ચૂક્યું છે. આ rahul gandhi છે તે અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી ગયા છે. સીધા જ આ દ્રશ્ય છે તમને બતાવવા માંગીશું કે રાહુલ ગાંધીનો જે કાફલો છે તે અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી પહોંચ્યો છે અને તેને જ લઈને પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે તે હાલ અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. રેપિડ એક્શન ફોર્સ સહિત બીએસએફની ટીમ છે તે પણ અહીંયા તૈનાત છે અને આ સીધા દ્રશ્ય છે જે રાહુલ ગાંધીના આગમનના છે. અત્યારે તેમનો જે કાફલો છે તે કોંગ્રેસ કાર્યાલય ખાતે જઈ રહ્યો છે. આ સીધા દ્રશ્ય છે તમને બતાવી રહ્યા છે કે રાહુલ ગાંધીનું આગમન છે તે કોંગ્રેસ કાર્યાલય ખાતે થઈ ગયું છે અને રાહુલ ગાંધીના આગમનને લઈને અહીંયા પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે, કારણ કે 3 દિવસ પહેલાંની જ એક ઘટના છે કે અહીંયા હિન્દુ સંગઠનો અને ભાજપના જે કાર્યકર્તાઓ હતા અને જે કોંગ્રેસના કાર્યકર્તાઓ હતા તેમની વચ્ચે પથ્થરમારાની એક ઘટના બની હતી. આ તે જ જગ્યા છે જ્યાં આ બનાવ બન્યો હતો. તેને લઈને કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ છે તેમની અટકાયત પણ કરવામાં આવી હતી અને આજે જે અટકાયત કરેલા જે કાર્યકર્તાઓ છે તેમને કોર્ટમાં હાજર પણ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને જેલ હવાલે પણ કરવામાં આવ્યા છે. ત્યારે rahul gandhi છે તે સૌ પ્રથમ વાસણા પોલીસ સ્ટેશન જવાના હતા, પરંતુ જે કાર્યકર્તાઓ છે તેમને જેલમાં મોકલી દેવામાં આવતા હવે તેઓ ડાયરેક્ટ અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે આવ્યા છે અને આ સીધા દ્રશ્ય છે તમને બતાવી રહ્યા છીએ કે અહીંયા જે પ્રકારે પોલીસ દ્વારા જે 3 દિવસ પહેલાં જે ઘટના બની હતી તેને ધ્યાનમાં લઈને બેરિકેટિંગ્સ પણ કરવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો વોટર કેનન છે તે પણ અહીંયા તૈનાત રાખવામાં આવ્યા છે, કારણ કે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની સલામતીને લઈને આ પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. ગુજરાત પોલીસના અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે, આઈપીએસ અધિકારીઓ છે, ડીવાયએસપી અધિકારીઓ છે, પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ છે તે અહીંયા તૈનાત છે. સુરક્ષાની વાત કરવામાં આવે તો અહીંયા જે પ્રકારે બેરિકેટિંગ્સ કરવામાં આવ્યા છે અને જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમને જ માત્ર હાલ પ્રવેશ આપવામાં આવી રહ્યો છે અને કોઈ બનાવ અનિચ્છનીય બનાવ ન બને તેનું પૂરતું ધ્યાન છે તે અહીંયા રાખવામાં આવી રહ્યું છે. અને હાલ હવે જે rahul gandhi છે તે પીડિત પરિવારો છે, રાજકોટ અગ્નિકાંડના જે પીડિત પરિવારો છે કે પછી હરણી બોટકાંડના જે પીડિત પરિવારો છે તેમની સાથે વાતચીત કરશે અને ત્યારબાદ કાર્યકર્તાઓને સંબોધન પણ કરશે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે જયંત દાફડા, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.